જય માતાજી મિત્રો, વિસાવદરની રસાકસીભરી પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાનો વિજય થયેલો. લોકો જેને મત આપીને વિધાનસભામાં મોકલે છે તેવા ધારાસભ્યો વિધાનસભામાં પોતાના મત વિસ્તારના પ્રશ્નો તથા લોકોનું નેતૃત્વ કરે છે. એવા જ એક નવા ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાને 16 જુલાઈના રોજ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને વિધિવિધાન મુજબ ધારાસભ્ય પદના શપથ લેવડાવવામાં આવ્યા. હવે ગોપાલભાઈ પણ કાયદેસર રીતે ધારાસભ્ય બની ગયા છે. પણ આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે આ ધારાસભ્યોનો ગુજરાત સરકારમાં કેટલો પગાર હોય છે, તેમને શું શું સુવિધા મળે છે, તેમને શું ભથ્થું મળે છે. તો આવો જાણીએ. ગુજરાત સરકારમાં ધારાસભ્યને મહિને સરેરાશ 1,37,000 રૂપિયા પગાર મળે છે, જેમાં તેમનો બેઝિક પગાર 78,800 રૂપિયા છે, જેમાં તેમને મોંઘવારી ભથ્થું 34% લેખે 26,700 રૂપિયા, 7,000 રૂપિયા ટેલિફોન બિલ, 5,000 રૂપિયા ટપાલ તથા સ્ટેશનરી ખર્ચના મળે છે, જ્યારે અન્ય 20,000 રૂપિયા અંગત મદદનીશ ભથ્થું મળે છે. આ ઉપરાંત ગાંધીનગરમાં માત્ર 37 કે 38 રૂપિયા મહિનાના ભાડા લેખે એમએલએ ક્વાર્ટર મળે છે. છે ને મિત્રો આ બધી નવાઈની વાત? જ્યારે આપણે સામાન્ય જનતા છીએ, આપણે મહિને 2થી 5 હજાર રૂપિયા મકાનનું ભાડું ભરીને આપણે રહીએ છીએ. આવું છે ભાઈ. ખેર જવા દો, આગળ વધીએ. પ્રતિ કિલોમીટર સીએનજી કારના 6, ડીઝલના 10 અને પેટ્રોલ કારના 10 રૂપિયા લેખે પ્રવાસ ભથ્થું મળે છે. તે ઉપરાંત રેલવેમાં તેમને ફર્સ્ટ કે સેકન્ડ એસીનું ભાડું પણ મળે છે. ધારાસભ્ય તથા તેમના પરિવાર માટે ખાસ આરોગ્યની સારવાર પણ ઉપલબ્ધ હોય છે, જે એકદમ ફ્રી હોય છે અથવા નજીવા દરે હોય છે. આ ઉપરાંત તેમને મળતી ગ્રાન્ટ, જે તેમને તેમના મત વિસ્તારમાં લોકોના પ્રશ્નો દૂર કરવા, લોકોની સુવિધા મળી રહે તે બાબતો, લોકોની મળતી આ સુવિધાઓમાં તેમને મળતી ગ્રાન્ટમાં એ પણ ધારાસભ્યના નેજા હેઠળ જ આવે છે. હવે જો વાત કરીએ તો આ બધા ભથ્થા તથા તેમને જે મળતી સુવિધાઓ છે તે મોંઘવારી પ્રમાણે નક્કી થાય છે. જેમ જેમ દિવસે મોંઘવારી વધતી જાય છે તેમ ધારાસભ્યના પગારમાં તેમને મળતા ભથ્થા અને સુવિધાઓમાં પણ વધારો થતો હોય છે. હાલ ગુજરાત વિધાનસભાની કુલ 182 સીટમાંથી ભાજપને 162, કોંગ્રેસને 12, આપને 5 તથા એસપીને 1 અને અપક્ષ પાસે 2 સીટો છે. હવે જોવું એ રહ્યું કે ગોપાલભાઈ નવા ધારાસભ્ય સાથે છે ચૈતર વસાવા, જિગ્નેશ મેવાણી જેવા ત્રિપુટીઓ, વિરોધ પક્ષના નેતાઓ કઈ રીતે પોતાની રણનીતિથી ગુજરાત સરકારમાં શું કમાલ કરે છે. તો મિત્રો, આ હતી થોડી ઘણી માહિતી જે આપણા 182 ધારાસભ્ય છે, જે લોકોનું નેતૃત્વ કરે છે, તેમને શું શું સુવિધા મળે છે, તેમને શું પગાર મળે છે.
એના વિશે મેં આ વિડીયો બનાવ્યો છે. આ બધી મને મળતી માહિતી છે. તો મિત્રો, વિડીયો લાઈક ગમે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.